હલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે ગીતાના બારમા અધ્યાય વિશે વાત કરીશું. અધ્યાય બારમો ભક્તિ યોગ તરીકે ઓળખાય છે. બારમો અધ્યાય ભક્તિયોગને નામે ઓળખાય છે. આ અધ્યાયમાં અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે, હે કૃષ્ણ, કેટલાક મનુષ્યો તમારા સગુણ સ્વરૂપની ઉપાસના કરે છે, જ્યારે કેટલાક આપના નિર્ગુણ સ્વરૂપની ઉપાસના કરે છે. આ બંને સ્વરૂપની ઉપાસના કરનારમાં ઉત્તમ પ્રકારનો ભક્ત કોને ગણાય? આ બંને ઉપાસકોમાંથી શ્રેષ્ઠ કોણ? જ્યારે શ્રી કૃષ્ણ ત્યારે શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે હે અર્જુન, જેઓ મારામાં મન પરોવી એકાગ્ર ચિત્ત થઈ પરમ શ્રદ્ધાથી મને ઉપાસે છે તે શ્રેષ્ઠ યોગી છે. જે વ્યક્તિ બધી ઇન્દ્રિયોને વશ કરીને બ્રહ્મની અદ્વૈત ભાવથી ઉપાસના કરે છે તે પણ મને જ પ્રાપ્ત કરે છે. તે પણ સારું જ છે, પરંતુ નિર્ગુણ સ્વરૂપમાં જોડાનારને બહુ મહેનત કરવી પડે છે. તે માર્ગ બહુ કઠિન છે. તેમને જલ્દીથી ઈશ્વર સાક્ષાત્કાર થતો નથી, કારણ કે આવા જ્ઞાની મનુષ્યોમાં અભિમાન રહે છે ત્યાં સુધી તેને બ્રહ્મમાં લીન થવાનું ઘણું કઠિન બને છે. જ્યારે સગુણ સ્વરૂપને ભજનારા નિરાભિમાની હોય છે, તે જલ્દીથી ઈશ્વર સાથે તાદાત્મ્ય સાધી શકે છે, એકરૂપ થઈ શકે છે. મયા અર્પિત મનોર્બુદ્ધિ યો મદભક્ત સમે પ્રિય. આવા જે મારા પરાયણ થયેલા, મારા શરણે આવેલા, મારા ભક્ત આશ્રિત ભક્તજન સઘળા કર્મોને મારામાં અર્પણ કરીને મને હંમેશા ભજે છે, તેવા મારામાં ચિત્ત લગાડનાર ભક્તોનો હું તરત આ નાશવંત સંસારમાંથી ઉદ્ધાર કરું છું. આથી હે અર્જુન, તું મારામાં મન લગાડ. જો તું મારામાં મનને અચળ રીતે લગાડવાને અસમર્થ હોય તો અભ્યાસથી તું તારા મનને, તારા ચિત્તને મારામાં લગાડી શકીશ. માટે તું નિરંતર તેનો અભ્યાસ કર. જો તું અભ્યાસ કરવામાં પણ અસમર્થ હોય તો યોગ દ્વારા મને પ્રાપ્ત કર. હે અર્જુન, આમ કરવામાં પણ તું જો અસમર્થ હોય તો કેવળ મારા માટે કર્મ કરવા પ્રવૃત્ત બન. જો તું આમ કરવાને પણ અસમર્થ હોય તો ઈશ્વર પ્રીત્યર્થ કર્મ કરવા તૈયાર થા. યાને કે હું સર્વભૂતોમાં રહેલો છું તેની સેવા કર. તેની સેવા એ જ મારી સેવા થશે, ઉપાસના થશે.
આ પણ તું જો ન કરી શકે તો મેં જે તને કર્મયોગ બતાવ્યો તેનું પાલન કર. મારા બતાવેલા યોગને આધીન થઈને સૌ કર્મોના ફળનો મારે માટે ત્યાગ કર. જીતેલ મનવાળો થઈ આ કર્મયોગનું આચરણ કર. કર્મફળના ત્યાગથી તને શાંતિ મળશે. આગળ ભગવાન જણાવે છે કે કયા ભક્તો તેને પ્રિય છે. જે બધા જ પ્રાણીને સરખા માને છે, બધા પ્રત્યે સમભાવ રાખે છે, બધા પ્રત્યે મૈત્રી, કરુણા અને પ્રેમ રાખે છે તે ભક્ત મને પ્રિય છે. વળી યોગમાં તત્પર સંયમી, મારામાં દ્રઢ નિશ્ચયવાળો અને મારામાં અર્પણ કરેલા મન બુદ્ધિવાળો હોય છે, સંતોષી છે તે ભક્ત મને અત્યંત પ્રિય છે. જે હર્ષ, શોક, ક્રોધ, ભય અને સંતાપ રહિત છે, અપેક્ષા વિનાનો, પક્ષપાત રહિત, નંચિત, પવિત્ર અને ચતુર છે તે મારો પ્રિય ભક્ત છે. જે સમત્વ ભાવ રાખનારો છે, યાને કે શત્રુ, મિત્ર, માન અપમાન, નિંદા સ્તુતિ, ઠંડી ગરમી, સુખ દુઃખ વગેરેમાં સમાન ભાવ રાખે છે, બોલવામાં સંયમી છે, સંગરહિત, થોડા લાભથી સંતોષ માનનાર, નિશ્ચિત સ્થાન વગરનો સ્થિર બુદ્ધિવાળો ભક્ત મને પ્રિય છે. જે શ્રદ્ધાપૂર્વક મારામાં પરાયણ થઈને રહેલો કહેવાય કહેવાયેલ ધર્મમય અમૃતને સેવે છે તે ભક્તો મને અત્યંત પ્રિય છે. આ અધ્યાયમાં ભગવાને નિર્ગુણ અને સગુણ ભક્તની તુલનામાં સગુણ ભક્ત વધારે સારો, કારણ કે સગુણ ભક્તિથી ઈશ્વરને સહેલાઈથી પામી શકાય છે. આ ઉપરાંત સગુણ ભક્ત સંયમી, દ્રઢ નિશ્ચયવાળો હોવો જોઈએ અને સમભાવ અને સમત્વ ભાવ ધરાવતો હોવો જોઈએ, તો જ તે ઈશ્વરને પામી શકે. જય શ્રી કૃષ્ણ.